નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં સુવિધાનો અભાવ અને સ્ટાફનું વર્તન, આ બાબતે સ્થાનિક આદિવાસી યુવાનોએ જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. છોટાઉદેપુર ખાતે આવેલ જનરલ હોસ્પિટલમાં અપૂરતી આરોગ્યની સુવિધાઓ જેવી કે CT scan machine, sonography machine જેનો ખૂબ અભાવ છે, જે માટે લોકોએ બોડેલી અથવા Vadodara ખાનગી દવાખાનામાં જવું પડે છે તથા ઇમરજન્સી કેસમાં તાત્કાલિક સારવારનો અભાવ જોવા મળે છે. જરૂરી ડોક્ટર સ્ટાફ હાજર નથી મળતા. આ હોસ્પિટલ ખાતે gynaec doctor, orthopaedic, general surgeon જેવા ડોક્ટર પણ નથી, તેથી દર્દીઓએ ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે અને એટલે ખૂબ જ હાલાકી પડે. હાલમાં રાયપુર ગામના ત્રણ યુવાનનું અકસ્માત થયું તો તેની પ્રાથમિક સુવિધા મળી રહે તે માટે સરકારી હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે લાવ્યા. અહીં સામાન્ય ધનુરનું ઇન્જેક્શન આપવા માટે પણ 30 મિનિટ કરતાં વધારે સમય લીધો અને એક ભાઈને વધારે ઘા હતો, તેના માટે ત્યાંના સ્ટાફ દ્વારા યોગ્ય વર્તાવ કરવામાં ન આવ્યો. એવું કહી દેવામાં આવ્યું કે ઓર્થોને બતાવવું પડશે ને હમણાં અહીં ઓર્થો હાજર નથી. થોડા સમય પછી કહેવામાં આવ્યું કે ઓર્થો હાજર છે, પણ આ તો વધારે ઘા છે, આ તો સર્જનને બતાવવું પડે અને આપણા છોટાઉદેપુરમાં એક પણ સર્જન નથી. સરકારી હોસ્પિટલમાં સારવાર મેળવવા માટે લોકોએ કાં તો Vadodara જવું પડે, કાં તો કેસ ખાનગી દવાખાનામાં લઈ જવા પડે, કારણ કે અહીં યોગ્ય જવાબ સ્ટાફ તરફથી આપવામાં નથી આવતો અને સારવાર કરવામાં પણ વિલંબ કરવામાં આવે છે.
આજરોજ છોટાઉદેપુર કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા, જે કે આપણે છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ, જેમાં આરોગ્યની બાબતમાં ખૂબ જ કથળતી હાલત છે. જોઈએ તો પૂરતા ડૉક્ટરો નથી, જેવા કે ગાયનેક છે, ઈએનટી ડૉક્ટર છે કે પછી સર્જન ડૉક્ટરોની ખૂબ કમી છે. સાથે સાથે જરૂરી સાધનો, જે એક્સરે મશીન છે, સીટી સ્કેન મશીન છે, એમઆરઆઈ મશીન છે, એની સુવિધાઓ છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં નથી. તો સત્વરે એની સગવડ કરવામાં આવે અને અહીંનો જે વિસ્તાર, જે આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર પૂરેપૂરો સરકારી દવાખાના ઉપર નિર્ભર છે, તો એ સુવિધા વધારવામાં આવે અને જે ત્યાંના કર્મચારીઓ દ્વારા જે મિસબિહેવ કરવામાં આવે છે એ અંગે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી.
શું નામ તમારું?
રાઠવા જયદીપ, છોટાઉદેપુર.
રોજ અમે છોટાઉદેપુર કલેક્ટર ઓફિસ ખાતે આવ્યા હતા, જે છોટાઉદેપુર જિલ્લામાં સરકારી હોસ્પિટલ આવે છે અને એક ફરિયાદ બાબતે ત્યાં થોડું એમને મિસબિહેવિયર થાય છે અને યોગ્ય સારવાર તાત્કાલિક મળતી નહીં. એક 17 નવેમ્બરના રોજ એક બનાવ બન્યો હતો, ત્રણ યુવાનોનું એક્સિડન્ટ થયું હતું. ત્યારે અમે એને તાત્કાલિક સારવાર માટે છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં લાવ્યા. તો એમના તાત્કાલિક સારવાર એટલે કે એમને ત્યાં અડધો કલાક જેવો થઈ ગયો, પણ એમને બેડ એકને નહીં આપ્યો અને એકને તો સ્ટ્રેચર પર ઊંઘાડ્યો, એકને નીચે બેહાડી રાખ્યો. એકને થોડું ઓછું હતું એટલે પાટાપિંડી કર્યું, બીજાને બી 4-5 ટાંકા લીધા, પણ એકને થોડો વધારે ઘા હતો. તો એ લોકો કહે કે આ તો ઓર્થોને બતાવવું પડે, ઓર્થો તો અત્યારે હાજર નહીં.
પછી કીધું કે આ તો ફોન કર્યો ને બીજા સ્ટાફોને કે પૂછ્યું કે કોઈ છે કે નહીં, તો કે ઓર્થો છે પણ હાલ હાજર નહીં, પણ આને તો હજી વધારે ખાસ, એટલે આ તો સર્જનને બતાવવું પડે અને આપણે તો આખી ઉદયપુરમાં સર્જન નહીં હાજર, એટલે હું કે છે નહીં હોસ્પિટલમાં. તો તમારે સરકારી હોસ્પિટલમાં સારવાર જોઈતી હોય તો તમે Vadodara આઈએસએચજી ખાતે રેફર એમને કરો, ત્યાં લઈ જાઓ. તો તમારે ત્યાં જવું હોય તો હું તમને એમ્બ્યુલન્સ કરી આપું અને નહીં તો પછી કંઈ કહેશે પ્રાઇવેટમાં લઈ જાઓ. તો પછી અમે પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા, તો ત્યાં તો અડધા કલાકમાં બ્લડ સેમ્પલ લઈ ગયા, એક્સરે કર્યો, પછી ટાંકા લઈ લીધા, એને 14 જેટલા આવ્યા હતા એ. તો જે સુવિધા આપણે પ્રાઇવેટ હોસ્પિટલમાં છોટાઉદેપુરમાં જ 1 કે 2 કિલોમીટરની અંદર અડધા કલાકમાં મળી જાય છે, અને આપણે છોટાઉદેપુર જે જનરલ હોસ્પિટલ છે સરકારી, ત્યાં તો 1 કલાક સુધી કોઈ સારવાર નહીં વધારે મળતી. ત્યાં તો આનું માથું પેલાના પર ફોડે અને પેલાનું માથું પેલા પર બિલ બનાવે એવું કરે. જો છોટાઉદેપુર જિલ્લામાં કોઈ ખાણ ખનીજમાં નહીં આવે કે ડોલોમાઇટ ફ્લોરોસ્પા રેતી, તો તમને તાત્કાલિક દેખાય છે. તેને તો તમે અત્યારે હાલમાં છોટાઉદેપુરના જે કવાંટ તાલુકો છે ને એમાંથી 28 ગામડાને બી વિસ્થાપિત કરવાની વાત કરે છે. તો ખનીજ મળી આવે તો તાત્કાલિક તમે દોડી આવો. જે છોટાઉદેપુર જિલ્લો ફર્સ્ટ શું કે 26 જાન્યુઆરી 2013થી બનાવ્યો છે અને આજે લગભગ એના 12થી 13 વર્ષ થઈ ગયા છે. તો આજ સુધી અમારા જિલ્લામાં જે જિલ્લાની સૌથી મોટી હોસ્પિટલ કહેવાતી એમાં સર્જન કે ઓર્થો હજી સુધી કેમ નહીં આજે હાજર? અમારા જે વિસ્તાર છે એને તમે જો ખનીજ મળે તો તાત્કાલિક લઈ જાઓ, અને જે પ્રાથમિક સુવિધા મળવા જોઈએ એનાથી તમે કેમ વંચિત રાખો? ધારો કે અમને પ્રાથમિક સુવિધા તો મળવી જોઈએ, વધારે હોય તો અમે લઈ જઈએ વાંધો નહીં, પણ જે ઇમરજન્સીમાં તાત્કાલિક મળવી જોઈએ એ તો સારવાર આપે મળેલી હોય તો બહુ સારું. તો અમે આજ રોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે સારવારમાં કંઈક સુધારો થાય તો સારું એવું કરીને.
શું નામ તમારું?
મારું રાઠવા આનંદ કુમાર, રાયપુર ગામ, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર.
કઈ ગામ?